જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો આજે જો આપણે વિડીયો બનાવશે ઘરના મસાલા દળાવવા માટે બધું આપણે લીધું છે, મરચાં અને હળદર, ધાણા અને જીરું. તો હવે તમને બતાવી. આપણે મરચાં લઈ લીધા છે અને સુકવવા રાખી દીધા છે. અને હજી આપણે કાલનો દિવસ સુકવશે ને પછી આના દાંડલા તોડશે. અને આ છે હળદર, જે બે કિલા લીધી છે આપણે. અને બે કિલા તો આપણે દરાવેલી તૈયાર લીધી હતી. તો જો આવા હોય હળદરના ગાંઠિયા, આ છે સુકેલા મરચાં લીધા ત્યારે તો એકદમ પોચા હતા, આ તડકે નાખ્યા તો કંઈક સુકાઈ ગયા છે અને અસલ ખડખડ એવા થઈ ગયા છે. તો હજી આપણે કાલનો દી આને અને સુકવશી, પછી આના દાંડલા તોડી અને ગામમાં જ દરે છે તો ત્યાં દરાવા દઈ આવશી. અને હવે તમને બતાવશું, આપણે લીધું છે જીરું. તો આ છે ધાણા, બે કિલા ધાણા લીધા છે આપણે, જે તેને પર તપાડી તડકે સુકાવી અને દળાવવાના છે. અને આ છે જીરું. તો આપણે જીરું પણ લઈ લીધું છે, અડધું શાકમાં આખું નાખવા માટે અને અડધું ધાણામાં ભેગું દળાવશે એટલે થઈ જાય ધાણા જીરું. અને આ લીધા છે આપણે મગ, જે એક મણ મગ છે, જેને આપણે આની પર તપાડી, તો આ મગ આપણે તપાડી અને ઘાટુલામાં ભરી નાખશે એટલે કે દાળ આની થઈ જાય. પછી એમાં અનાજમાં ભેરવવાનો પાવડર ભેરવી અને પછી ડબલામાં રાખી દેવાના. કારી અમારી કૂતરીએ જો બહાર બે જ નહીં, ત્યારે ઉનાળો ને તડકો વધારે હોય ને એટલે એ પણ ઘરમાં જ આવીને બેસી જાય. આજ તો છે શુક્રવાર એટલે લાઇટ છે નહીં, પણ અમારે ગમણા બહારના મકાન છે એટલે પાછળથી હવા ફૂલ આવે, એટલે અમારે દિવસની તો કાંઈ પંખાની જરૂર જ ના પડે ક્યારેય. તો આપણે એક હજી આજે ઊનની મટુકી ગૂંથી છે, જે તમને બતાવું. તો જો આ મટુકી ગૂંથી છે, આમ તો આપણે ચાર મટુકી અગાઉ ગૂંથી લીધી છે, જે આપણે આધાર છતના ઉપર ટીંગાડી પર દીધી છે. અને આજે આ એક ગૂંથી અને હજી એક ગૂંથવાની છે. અને આમાં ગૂંથાઈ જાય એટલે પછી લાલ કલરના ફૂલ ટાંકવાના છે અને એમાં સ્ટોન ટાંકવાના છે અને કાચના કાચ પણ ટાંકવાના છે આમાં.
તો તમને આવી ગૂંથતા આવડતી હોય તો કોમેન્ટ કરજો. તો વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.